મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો, કલેક્ટરશ્રીએ જે આદિવાસીઓની જમીન હતી એ જમીન બધી મંત્રીઓને પધરાવી દીધી છે. આ બાબતે ચૈતર વસાવા વાત કરી રહ્યા છે.
અમે ટ્રાઇબલ મ્યુઝિયમ જ્યાં બને છે, સામે જે મોટું કોમ્પ્લેક્સ કમ્ફર્ટ ઇન બને છે ને, એ આઈએએસ આઈપીએસ લોકોની ભાગીદારીથી બન્યું છે અને એ ગોચરની જમીનમાં છે, ગામતળની જમીનમાં છે. કોની રહેમ નજર છે? કેવડિયામાં આટલા બધા પ્રોજેક્ટો બન્યા છે, એમાં આઈએએસ આઈપીએસ અધિકારીઓના પોતાના પ્લોટ છે, પોતાની ભાગીદારીની હોટલો છે અને મોટા મોટામાં પોતાની હિસ્સેદારી છે. આવનારા દિવસોમાં કેવડિયાના લોકોને સાથે રાખીને એવી તમામ લોકોને અમે ખુલ્લા પાડીશું અને એવા હોટલો અને રિસોર્ટોનો બધાનો કબજો અમે લઈને સ્થાનિક લોકોની જેની પણ જમીન હશે એમને અમે આપી દઈશું.
કેટલા એપ્લિકેશન જમીન ફળવાઈ છે આપના અંદાજે?
એ લિસ્ટ હું આવનારા દિવસોમાં તમને બતાવીશ. શરૂઆત આપણે ટ્રાઇબલ મ્યુઝિયમની સામે કમ્ફર્ટ ઇન બિલ્ડિંગ બન્યું છે ત્યાંથી આપણે કરીશું. સરકારે જે તે વખતે નીનામા કલેક્ટર હતા એણે આદિવાસીઓની જમીન શ્રી સરકાર કરી અને મંત્રી તંત્રીઓ અને આઈપીએસ લોકોના નામે કરીને પધરાવી દીધી છે. પણ એ કલેક્ટર બી જ્યાં હશે ત્યાં અમે એકવાર સંશોધનમાં નીચે ઉતરીશું તો એને પણ બહાર કાઢીશું.